નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજ સાંજે 6:40 મિનિટે આવી છે એક અગત્યની માહિતી, જેની આજના વિડીયોમાં આપણે એકદમ સરળ ભાષામાં વાત કરવાના છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો જો તમે કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારના કર્મચારી અથવા તો પેન્શનર છો તો તમારા બધા માટે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. તેથી બધા કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે આ સમાચાર વાંચવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો આજના સમાચારમાં સંપૂર્ણ વિગતોની વાત કરીએ. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો એ નોંધવું યોગ્ય છે કે કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા અંગે અનેક સવાલો અને અહેવાલો બહાર આવ્યા છે, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે તે ઘટાડીને શૂન્ય કરવામાં આવશે. જો કે મોંઘવારી ભથ્થા અંગે એક નવી ગણતરી બહાર આવી રહી છે. તો ચાલો આજના સમાચારમાં અને આજના વિડીયોમાં આપણે આ બાબતે સંપૂર્ણ ચર્ચા કરીએ. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ અગત્યનું છે અને મોંઘવારી ભથ્થુનું મહત્વપૂર્ણ પણ જરૂરિયાત છે. તો મોંઘવારી ભથ્થા અંગે એક નવું અપડેટ સામે આવ્યું છે. કર્મચારીઓ હાલમાં 58% મોંઘવારી ભથ્થું મેળવી રહ્યા છે. તેમજ તાજેતરમાં સરકારે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કર્યો છે. તો હવે મોંઘવારી ભથ્થામાં ફરી એકવાર વધારો થવાની અપેક્ષા છે. તો ચાલો આજના સમાચારમાં આ વિશે વધુ જાણીએ. સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? તો તમને જણાવી દઈએ કે કર્મચારીઓનો મૂળ પગાર દર 10 વર્ષે એકવાર નક્કી થાય છે. ત્યારબાદ 10 વર્ષ સુધી કર્મચારીઓને વધતી જતી ફુગાવાને આધારે દર 6 મહિને પગાર વધારો મળે છે. તો આ દરમિયાન કર્મચારીઓના પગાર વધારા અંગે એક મોટી અપડેટ આવી છે. તો મોંઘવારી ભથ્થું કેવી રીતે નક્કી થાય છે તે જાણીએ. તો એ નોંધવું જોઈએ કે કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સને આધારે નક્કી કરવામાં આવે છે. તો કર્મચારીઓના પગાર નક્કી કરવા માટે એઆઈસીપીઆઈ ડેટા મહત્વપૂર્ણ છે. તો ભારત સરકારના લેબર બ્યુરો દ્વારા દર મહિને ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સનો ડેટા બહાર પાડવામાં આવતો હોય છે. તો મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો. નોંધનીય છે કે કેન્દ્ર સરકારે તાજેતરમાં મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કર્યો છે.
તો કેન્દ્ર સરકારે એઆઈસીપીઆઈ ડેટાને આધારે આ વધારો કર્યો છે, જે 55%થી વધારીને 58% કરવામાં આવ્યો છે. તો હવે મોંઘવારી ભથ્થું કેટલું વધશે તેની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું જે આગામી વધવાનું છે, તો નિયમો અનુસાર પગાર પંચ હેઠળ આ અંતિમ વધારો હતો. જો કે હવે એવું માનવામાં આવી રહ્યું છે કે મોંઘવારી ભથ્થામાં વધારો નવા પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી અમલમાં રહી શકે છે. તો આનાથી જાન્યુઆરી 2026માં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પણ વધારો થઈ શકે છે. જોકે અહીં પ્રશ્ન એ છે કે શું કર્મચારીઓને વિસ્તાર અને મોંઘવારી ભથ્થું આપવામાં આવશે? તો જોકે આ અંગે અંતિમ નિર્ણય સરકાર લેશે. તો જો મોંઘવારી ભથ્થું વધારવામાં આવે તો તે 61% સુધી પહોંચી શકે છે. તો મિત્રો, ખાસ કરીને સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરતી હોય છે અને ત્યાં સુધી 10 વર્ષની અંદર જેમ જેમ મોંઘવારી વધતી જાય તેમ તેમ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થું આપવામાં આવતું હોય છે. અને આ મોંઘવારી ભથ્થું જે દર મહિને All India Consumer Price Index, જે ભારત સરકારના લેબર બ્યુરો ડિપાર્ટમેન્ટ દ્વારા જારી કરવામાં આવતું હોય છે, તો તે પ્રમાણે સરકાર તે આંકડાઓને આધારે મોંઘવારી ભથ્થામાં વધારો કરતી હોય છે અને કર્મચારીઓ તેમજ પેન્શનરોને ફુગાવાની અસરથી બચાવી શકાતા હોય છે. તો આ રીતની આજની માહિતી હતી. માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.